નમસ્કાર મિત્રો, હું છું રાજેશ અને તમે જોઈ રહ્યા છો અમરીશ ફૂડ વર્લ્ડ. મિત્રો, દહીંવડા કોને ન ભાવે? દહીંવડા બધાના ખૂબ જ પસંદીદા ડીશ છે, બધાને ખૂબ જ પસંદ હોય છે અને ખાસ કરીને લોકો બહાર હોટલ અને રેસ્ટોરન્ટમાં દહીંવડા ખૂબ જ પ્રમાણમાં ખાતા હોય છે અને ઘરે બનાવવામાં ઘણા બધા પ્રોબ્લેમ નડતા હોય છે. તો એ બધા જ પ્રોબ્લેમ આપણે સોલ્વ કરી દઈશું અને આપણે ખૂબ જ સરસ મજાના દહીંવડા આજે આપણે બનાવવાના છે, જે એકદમ સોફ્ટ બનશે, એકદમ સ્પોન્જી બનશે, એનું ઘાટું ઘાટું દહીં, સરસ મજાની ચટણી, મસ્ત કોમ્બિનેશન છે આ દહીંવડાનું કે જે તમે સવારે પણ ખાઈ શકો છો, ટી ટાઈમ બ્રેકફાસ્ટમાં સાંજે પણ ખાઈ શકો છો અને રાત્રે તો ચાંદની રાત હોય અને એમાં દહીંવડા ખાવાની ખૂબ મજા આવે છે. મિત્રો, આજે પૂનમનો દિવસ છે, આજે અમે દહીંવડા બનાવ્યા છે. તો પૂનમના દિવસે ચાંદની રાતમાં જ્યારે વાતો કરતાં કરતાં દહીંવડા ખાવાની ખૂબ મજા આવે છે મિત્રો. તો સૌપ્રથમ આપણે અડદની ફોતરા વગરની દાળ લેવાની છે 2 કપ. આ ફોતરા વગરની દાળને સારી રીતે બરાબર વોશ કરીને પછી એને ઓવરનાઇટ પલાળી દેવાની છે અને ત્યારબાદ એને મિક્સરમાં ક્રશ કરીને 4થી 5 કલાક સુધી એને ફર્મેન્ટ થવા દેવાની છે. અને એ ફર્મેન્ટ થઈ ગયા પછી કંઈક આવી લાગશે અને એનું બેટર બહુ ઢીલું નથી બનાવવાનું, એ વસ્તુનો ખ્યાલ રાખજો, તો જ તમારા દહીંવડા ખૂબ સરસ બનશે. અને ખૂબ સારી રીતે ફેટી લેવાનું છે. ફેટી લેવાથી દહીંવડા સ્પોન્જી બનશે અને ખૂબ જ ટેસ્ટી બનશે અને એકદમ રૂ જેવા પોચા બનશે. તો આ રીતે આપણે બેટરને ફેટી લીધું છે. હવે આપણે એક હિંગનું પાણી બનાવી લઈએ. તો એક બાઉલમાં આપણે પાણી લીધું છે, એમાં અડધી ચમચી હિંગ અને 1 ચમચી મીઠું એડ કર્યું છે અને એને હલાવી લેવાનું છે. દહીંવડાનો સ્પેશિયલ મસાલો છે 2 ચમચી મરી અને 3 ચમચી જીરું કે જેને બરાબર શેકી લેવાનું છે અને ઠંડુ થાય ત્યાર પછી તેનો પાવડર બનાવી લેવાનો છે અને એને દહીંવડામાં એડ કરવાનો છે. હવે તેલને ગરમ કરી લઈએ મિત્રો, કારણ કે આપણું બેટર તૈયાર થઈ ગયું છે. તો હવે તેલને પણ આપણે ગેસ ઉપર બરાબર ગરમ કરી લેવાનું છે. મીડિયમ આંચ પર ગરમ થાય ત્યારબાદ આપણે આ રીતે દહીંવડાને ફ્રાય કરી લેવાના છે. તો દહીંવડા હું કઈ રીતે પાડું છું એ પણ તમે જોઈ લેજો મિત્રો. આ ટ્રીકથી દહીંવડા તમારા સરસ મજાના ગોળ બનશે અને એકદમ ફૂલેલા બનશે. આમાં સોડા કે ઈનો કે એવી કોઈ પણ વસ્તુ નાખવાની બિલકુલ જરૂર નથી, કારણ કે અડદની દાળના જે વડા હોય છે ને એ એની મેળાઈ જ ફૂલે છે અને ખૂબ જ સરસ સ્પોન્જી થાય છે. તો આપણે એને બરાબર ફેટવાની જરૂર છે, જેથી આ બેટરમાં હવા બરાબર ભરાઈ જાય અને આપણા દહીંવડા ખૂબ જ સરસ બને. તો આ રીતે આપણે એને ધીમા તાપ ઉપર ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરવાના છે. ધીમા તાપે એટલે ફ્રાય કરીશું કે જે અંદરથી પણ બરાબર ચડી જાય. પહેલાં આપણે તેલને ખૂબ ગરમ કરી લીધું, ત્યારબાદ ધીમું કરીને આપણે વડાને બરાબર તળી લીધા. એકદમ સિમ્પલ પ્રોસેસ છે મિત્રો. તો આ રીતે આપણે બીજા બેચમાં પણ વડાને બરાબર તળી લેવાના છે. અને મિત્રો, દહીંવડાના વડા જ્યારે તળાતા હોય ને ત્યારે ખૂબ જ સરસ સુગંધ આવે છે મિત્રો. તો આપણા વડા તળાઈ ગયા છે. હવે આપણે અગાઉથી એને હિંગ અને મીઠાનું જે પાણી બનાવ્યું છે એમાં બાઉલમાં આપણે અંદર એને ડીપ કરી દેવાના છે. સીધા જ આ રીતે એડ કરી દઈશું. વાવ, આ રીતે એડ કરીને એને 10 મિનિટ માટે રહેવા દેવાના છે, જેથી એકદમ સોફ્ટ થઈ જાય. અને પછી હાથ વડે એમાંથી પાણી નિતારી લેવાનું છે અને ત્યારબાદ એનું પ્લેટિંગ કરવાનું છે. તો આ પ્રોસેસ તમારે ખાસ કરવાની છે, કારણ કે આપણે લખનઉ જેવા, દિલ્હી જેવા દહીંવડા આપણા ઘરે બનાવવાના છે. હું તમને બે વસ્તુની ડિફરન્સ બતાવું છું કે આ જે વડું છે ને એને આપણે પાણીમાં ડીપ નથી કરેલું, તો જો એ તમને તોડવામાં પણ તકલીફ પડશે અને એ બધું એકદમ બરાબર નહીં લાગે અને એ દહીંવડા માટે એ યોગ્ય નથી. પણ આપણે જો એને પાણીમાં તમે ડીપ કરો તો આ રીતે એટલું સોફ્ટ થઈ જશે અને સ્વાદમાં પણ ખૂબ મજા આવે છે મિત્રો. તો આ રીતે આપણે બધા જ વડાને પાણી પછી હાથ વડે દબાવીને નિતારી લેવાનું છે. દિલ્હી અને લખનઉવાળા દહીંવડા આ રીતે બનાવે છે અને ત્યાંના દહીંવડા ખૂબ જ ફેમસ છે અને ત્યાંનું એક બેસ્ટ street food છે. આપણે જે રીતે ભાવનગરમાં ગાંઠિયા મળે છે, સમોસા મળે છે, એ રીતે ત્યાંની સ્ટ્રીટમાં દહીંવડા મળે છે. તો આ રીતે દહીંવડાનું આપણે પ્લેટિંગ કરી લઈએ, જેને આપણે પાણી નિતારી લીધું છે. હવે ઉપર લસ્સી જેવું સરસ મજાનું ઘાટું ઘાટું દહીં અને એની ઉપર આપણે આંબલી, ખજૂર અને ગોળની ચટણી, કે જેનો વિડીયો મેં અગાઉ મૂકેલો છે, ઉપર તમને આઈ બટનમાં એની લિંક આપી દઈશ, એ પ્રમાણે તમે વિડીયો જોઈ લેજો. અને ઉપર લીલી ચટણી, ફુદીના, કોથમીર અને લીલા મરચાં, ઉપર સંચળ પાવડર, વરિયાળીનો પાવડર અને કાળા મરી અને શેકેલા જીરાનો પાવડર અને એની ઉપર દાડમના દાણા. જો મિત્રો, એકદમ મસ્ત આપણા દહીંવડા થઈ ગયા છે. લાસ્ટમાં આપણે થોડું મીઠું એડ કરી દીધું અને ફરી એક વખત આપણે ખજૂર, આંબલી અને ગોળની ચટણી એડ કરી દીધી, કોથમીરથી ગાર્નિશ કરી દીધા અને આ રીતે આપણી દહીંવડાની પ્લેટ તૈયાર થઈ ગઈ છે. મિત્રો, દહીંવડામાં વધુમાં વધુ તમે દહીં નાખશો તો દહીંવડા ખૂબ જ ટેસ્ટી બનશે, ખાવાની ખૂબ જ મજા આવશે. અને આ દહીં કઈ રીતે બનાવવું એ પણ એક સિમ્પલ પ્રોસેસ છે.
મારી ચેનલ ઉપર તમને દહીં સરસ રીતે જમાવવાનો એક વિડીયો મળી જશે. ઉપર આઈ બટનમાં હું એની લિંક આપી દઈશ, તો તમે જોઈને એ રીતે બનાવી લેજો. અંદર ખાંડ નાખીને બરાબર વલોવી લેવાનું છે અને આ રીતે આપણા સોફ્ટ દહીંવડા બનીને તૈયાર થઈ ગયા છે. મિત્રો, તમને જો મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો, વધારે ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો અને આથી વધારે ગમ્યો હોય તો તમારા મિત્રોને શેર કરજો. મળતા રહીશું નવા વિડીયો સાથે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.